શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ મહોત્સવનો પ્રારંભ ભુજના પ્રમુખ સ્વામી નગર ઓધવ 3 ખાતે રામેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં રાખવામાં આવ્યો. શ્રીમદ્ ભાગવત સપ્તાહ સવારના અને સાંજના એમ બે ટાઈમ કથાનું શ્રવણ કરી શકાશે તેમજ કથા બાદ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શ્રી નારાયણ સરોવર જાગીરના અધ્યક્ષ શ્રી સોનલાલજી મહારાજ, ભગવતીધામ અધ્યક્ષ શ્રી રાજુભાઈ જોશીના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કથાની શુભ શરૂઆત કરવામાં આવી હતી. ભુજના પ્રમુખ સ્વામીનગર ઓધવ પાર્ક-3 ખાતે શ્રીમતી આશાબહેન, પશ્ચિમ કચ્છ જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ પ્રમુખ મનોજભાઈ ચંદ્રસેન જોશી પરિવાર દ્વારા પુત્ર સ્વર્ગસ્થ સંદીપ મનોજભાઈ જોશીના મોક્ષાર્થે શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો છે. કથા તારીખ 20 બુધવારથી તારીખ 26 મંગળવાર સુધી વક્તા શ્રી દેવકૃષ્ણ મૂળશંકર વાસુ માતાના મઢવાડાના વ્યાસાસને યોજાશે. કથાના આચાર્ય પદે શ્રી મયુરભાઈ એમ કેવડિયા શોભા વધારશે. શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં પુત્રના મોક્ષાર્થે લોકોની સેવા અર્થે એક એમ્બ્યુલન્સનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જે કેસીઆરસી અંધજન મંડળ નલિયાને સુપ્રત કરવામાં આવી હતી. આ શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ દરમિયાન અલગ અલગ ધાર્મિક પ્રસંગો પણ યોજવામાં આવ્યા છે.
જય પરશુરામ, જય શ્રી કૃષ્ણ. અત્યારે પ્રમુખ સ્વામીનગર ઓધવ પાર્ક-3 મધ્યે શ્રી રામેશ્વર મહાદેવના મંદિરે શ્રી મનોજભાઈ ચંદ્રસેન જોશી પરિવાર દ્વારા તેમના પુત્ર સંદીપ મનોજભાઈ જોશીના મોક્ષાર્થે ભાગવત કથાનું આયોજન કરેલ છે. જે ભાગવત કથાની રૂપરેખામાં 20 તારીખે સવારે 8:30 કલાકે એમના નિવાસસ્થાનેથી પોતા યાત્રા રાખેલ હતી. પછી 20/11 પોથી યાત્રા, પછી 23/11ના શ્રી કૃષ્ણ જન્મ છે બપોરે 4:30 કલાકે અને 25/11ના રોજ રૂક્ષ્મણી વિવાહ છે અને 27/11ના રોજ નારાયણ હવન એટલે કે કથાની પૂર્ણાહુતિ રાખેલી છે. અને આ શુભ અવસરે શ્રી મનોજભાઈ જોશી પરિવાર દ્વારા એક એમ્બ્યુલન્સનું પણ લોકાર્પણ કરવામાં આવશે, જેની અમે કેસીઆરસી અંધજન મંડળ નલિયાને એ સુપ્રત કરશું અને એની ચાવી અમે શ્રી ભગવતાચાર્ય દેવકૃષ્ણ શાસ્ત્રીશ્રીને આપેલ છે. વ્યાસપીઠ ઉપર શ્રી દેવકૃષ્ણ શાસ્ત્રી મહારાજ માતાના મઢવાલા છે, જે પોતાના મુખેથી ભાગવત કથાનું રસપાન કરાવી રહ્યા છે. કથાનો સમય સવારે 9:30 વાગ્યાથી બપોરે 12:30 વાગ્યા સુધીનો છે અને સાંજના 3:30 વાગ્યાથી થઈને 6:30 વાગ્યા સુધીનો છે. ત્યારબાદ મહાપ્રસાદનો પ્રોગ્રામ પણ રાખવામાં આવેલ છે.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.